શહેરમાં પાણીના કકળાટ સામે આજે વડોદરા મહાનગરપાલિકા કચેરી બહાર મહિલાઓનો ઉગ્ર મોરચો જોવા મળ્યો હતો. આમ આદમી પાર્ટીની આગેવાની હેઠળ સ્થાનિક મહિલાઓએ પાલિકા કચેરી બહાર માટલા ફોડી પોતાનો રોષ અભિવ્યક્ત કરી હતી. પાણી નહીં તો વોટ નહીં ના નારા સાથે મહિલાઓએ પાલિકા તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ગરમીના દિવસોમાં પાણીનો અભાવ હોય તે સ્વાભાવિક ગણાય, પરંતુ હવે ચોમાસા દરમિયાન પણ પાણીનો કકળાટ યથાવત રહેતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. છાણી વિસ્તારના એકતાનગર અને શરદનગર વિસ્તારમાં છેલ્લા 2 વર્ષથી પીવાના પાણીની સમસ્યા યથાવત છે. છેલ્લા 15 દિવસથી પીવાનું પાણી બિલકુલ ન મળતા સ્થાનિકોએ અનેકવાર કોર્પોરેટર અને અધિકારીઓ પાસે રજૂઆત કરી, પરંતુ કોઈ ઉકેલ ન આવતા મહિલાઓએ માટલા ફોડી વિરોધ નોંધાવ્યો હતો. પરિસ્થિતિ નિયંત્રણમાં રાખવા માટે સ્થળ પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મહિલાઓ પાલિકા કમિશનરને રજૂઆત કરે તે પહેલા જ મુખ્ય કચેરીના ગેટ બંધ કરી દેવાતા થોડી ઉત્તેજના સર્જાઈ હતી. ઘટના બાદ પાલિકા તંત્રે જણાવ્યું છે કે પાણી પુરવઠાની લાઇનની તપાસ શરૂ કરવામાં આવી છે અને ટૂંક સમયમાં સમસ્યાનું સમાધાન આવશે.
પાણી સાહેબ આવતું નથી 2 મહિનાથી. 2 મહિનાથી પાણી નહીં આવતું. એમાં પાછું આવે તે માંડ થોડું પણ ગંદુ પાણી આવે, એટલે અમે ભરી શકીએ ના. પીવાનું પાણી અમે બહારથી ભરી લાવીએ અને નાહવાનું જગ ભરીએ.
તમારો કોર્પોરેટર કોણ છે? શું કહે છે તમને?
રશ્મિકાબેન જે વાઘેલા છે ને, એમને અમારું એકતાના કદાચ લીધું છે, પણ એ અમારું ધ્યાન રાખવા આવતા નથી.
કેમ નહીં આવતા?
નહીં આવતા. ફોન કરીએ તો ઉઠાવે તો ને.
તો પાણી આવે છે એવું કહે છે, પાણી તો આવે છે.
એમાં નથી આવતું જ નહીં, પાણી આવતું જ નથી. આવે પણ થોડુંક જ આવે ગંદુ, પછી બંધ. સાતય ને ટાઈમ સાતય નહીં વાગતા તે પહેલા પાણી બંધ થઈ જાય. એમાં એક દીકરીનું મોત બી થયું છે આ પાણીની અંદર કારણથી, નવરાત્રીમાં.
કેટલા લોકો રહે છે અહીંયા ગાડી?
અમારે તો બસ 335 ઘર છે, 335 ઘર છે.
શું નામ તમારું?
બીનાબેન.
તમે જુઓ કે વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન નંબર વોર્ડ 2માં આવેલું એકતાનગર સરહદનગરની જે વાત કરવામાં આવે તો છેલ્લા 2 વર્ષથી પીવાના પાણીની પુષ્કળ સમસ્યા છે અને છેલ્લા 2 મહિનાથી તો પીવાના પાણી માટે એ લોકો વલખા મારે છે. લોકો જગથી પાણી મંગાવે, આવી પરિસ્થિતિનું નિર્માણ થાય અને આપણે સ્માર્ટ સિટીની વાતો કરીએ. અરે એનાથી વધારે દુઃખની બાબત તો એ છે કે સરહદનગરની અંદર, એકતાનગરની અંદર હમણાં મહિનો 2 મહિના પહેલા જ ગંદુ પાણી આવવાના કારણે એક દીકરીએ પોતાનું જાન ગુમાવ્યો છે. તેમ છતાં પણ જો આ તંત્ર નથી જાગતું, એનાથી મોટું પાપ કયું હોઈ શકે? એટલે આજે જનતાએ માટલા ફોડીને વિરોધ કર્યો છે અને આગામી દિવસોની અંદર ચૂંટણીનો પણ બહિષ્કાર કરશે.